ભુજના જ્યુબિલી સર્કલ નજીક ફાઇનાન્સ કંપનીના કર્મચારીની હત્યાનો પ્રયાસ કરી ફરાર થઈ ગયેલ બે આરોપી રાજસ્થાનથી ઝડપાયા. ગત એકવીસમી માર્ચના રોજ ભુજ ખાતે બજાજ ફાઇનાન્સના કર્મચારી પર રૂપિયાની ઉઘરાણી પ્રશ્ને જીવલેણ હુમલો કરી હત્યાનો પ્રયાસ કરી ફરાર થઈ ગયેલ બે આરોપી જુવાનસિંહ બનેસિંહ સોઢા રહેવાસી મૂળ વેરસરા તાલુકો રાપર હાલ માધાપર, શેરે પંજાબ હોટલની પાછળ તેમજ સત્યરાજસિંહ ઉમેદસિંહ વાઘેલા રહેવાસી ભુજવાળાઓ રાજસ્થાની હોવાની હકીકતને આધારે પોલીસે રાજસ્થાનના જુંજાણી ગામ ખાતેથી થાર ગાડી સાથે ઝડપી લીધા હતા. આ બંને આરોપીઓ થાર ગાડીથી આવી ફરિયાદી તથા સાહેદને જ્યુબિલી સર્કલ નજીક ગરડાપાટુનો માર મારી તીક્ષ્ણ હથિયારથી ઈજાઓ પહોંચાડી અને હત્યાનો પ્રયાસ કરી નાસી ગયા હતા. આ બંને આરોપી રાજસ્થાન હોવાની હકીકત જાણવા મળ્યા બાદ પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષકની સૂચના અને માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બંને આરોપીને રાજસ્થાનથી ગુનામાં વપરાયેલ થાર ગાડી અને પંચાણું હજારની રોકડ સાથે ઝડપી લીધા હતા. નોંધનીય છે કે આ ઘટના સંદર્ભે ભુજ એ ડિવિઝન પોલીસમાં ગુનો નોંધાયો છે.
ગઈ તારીખ આ એકવીસ ત્રણના રોજ, એકવીસ માર્ચના રોજ જે જ્યુબિલી ગ્રાઉન્ડ પાસે, જે ક્રિકેટ ગ્રાઉન્ડ પાસે જે બનાવ બનેલો, એમાં જે ખૂનની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. એમાં બજાજ ફાઇનાન્સના પૈસાની નાણાંની ઉઘરાણી કરવા માટે જે ઉઘરાણી કરનારાઓ હતા, ટોટલ ચાર ઈસમોએ, એમણે ફરિયાદી પર હુમલો કર્યો હતો અને ફરિયાદીને તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કર્યો હતો અને એના બાબતમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો. અને એના આરોપીઓને તાત્કાલિક પકડવા માટે રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ સુંડા સાહેબે જુદી જુદી ટીમો બનાવેલી, L C B, S O G, local police, parole furlough અને એવી બધી જુદી જુદી ટીમો બનાવેલી અને જેમ બને એમ જલ્દીથી તાત્કાલિક આરોપીઓ પકડી લાવવાની સૂચના તાકીદ કરવામાં આવેલી હતી. અને જે આધારે એલસીબીને, લોકલ ક્રાઇમ બ્રાન્ચને જે મળેલી બાતમી આધારે આ ગુનામાં જે ગુનાને અંજામ આપેલો એ ચાર ઇસમો પૈકી બે આરોપીઓને રાજસ્થાન જાલોરથી પકડી લાવવામાં આવેલા છે અને લોકલ પોલીસ સ્ટેશનને આપવામાં આવેલા છે. હજુ પણ એ ફરાર આરોપ, જે રીતે ટીમો બનાવી છે એ ચારે ચાર આરોપીઓ માટે જ બનાવેલી છે, પણ એમાંથી આ બે પકડાયા છે, સત્યરાજસિંહ વાઘેલા અને જુવાનસિંહ સોઢા કરીને જે બે આરોપીઓ પકડાયા છે અને એમની પાસેથી થાર ગાડી, ત્રણ મોબાઈલ ફોન અને રોકડા પંચાણું હજાર રૂપિયા એ કબજે કરવામાં આવેલા છે. અને એ જ પ્રમાણે બાકીના જે બે આરોપીઓ છે એમની વિગત, એમની પણ શોધખોળ ચાલુ છે અને એમને બહુ જલ્દીથી પકડી લેવામાં આવશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો Kiran Narayanbhai Bakotra, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.